છે તેની પૂર્ણાહુતિ કર્યા બાદ ગણેશપતિ જે ગણપતિ છે તેમનું ખાસ વિસર્જન કરવામાં આવ્યું હતું. દાનહમાં આજે વાત કરીએ તો ગણપતિ દાદાનું વિસર્જન ધામધૂમથી કરવામાં આવ્યું હતું. ધામધૂમથી વિદાય આપવામાં આવી હતી. દાનહમાં આજે 11મા દિવસના રોજ ખાસ ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તો મોટી સંખ્યામાં ઉભા રહ્યા હતા, ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત રિવરફ્રન્ટ સેલવાસ ખાતે તેઓ પહોંચ્યા હતા. ભક્તોએ ધામધૂમથી વિસર્જન યાત્રા પણ કાઢી હતી અને ગણેશજીને વિદાય કર્યા હતા. સમગ્ર દાનહમાં ગણેશ વિસર્જન શાંતિપૂર્વક થયું હતું. પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થા તેમજ ટ્રાફિક ન થાય તે માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દમણગંગા રિવરફ્રન્ટ ખાતે ખાસ આજે લગભગ 70થી 80 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. દમણગંગા રિવરફ્રન્ટ ખાતે દાનહ પ્રશાસન દ્વારા કૃત્રિમ તળાવ ઊભું કરવામાં આવ્યું હતું અને જેમાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ખાસ વાત કરીએ, પોલીસ અને ફાયરના જવાનોએ પણ ખાસ વિસર્જન સ્થળે હાજર રહી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને તાકીદે રાખી હતી.